Welcome back my friends. હવે આપણે ભણીશું કે હડપ્પન સભ્યતાના ગુજરાતમાં મળી આવેલા નગરો વિશે. તો દોસ્તો, સિંધુ ઘાટી સભ્યતા છે એ સિંધુ સરસ્વતી સભ્યતા પણ કહેવાય છે. એવું માનવામાં આવે છે કે સિંધુ નદી છે એ જતી હતી પાકિસ્તાન, એમાંથી એક ફાંટો છે એ ગુજરાત સુધી આવતો હતો. ઉપરાંત એક મત એવો પણ છે કે સરસ્વતી નદી છે સીધે સીધી આપણા કચ્છમાં આવતી હતી અને કચ્છમાંથી ધીરે ધીરે આગળ વધતા વધતા કહેવાય છે કે પ્રભાસ પાટણ સુધી થતી હતી. એટલા માટે થઈ અને ગુજરાત છે એ સિંધુ સરસ્વતી સભ્યતાનો એક ભાગ છે, એ તો આપણને ખબર છે. આપણે એ પણ ચર્ચા કરી કે ભાઈ સૌથી વધારે શહેરો સિંધુ ઘાટી સભ્યતાના ભારતમાં ક્યાંય મળી આવ્યા હોય તો આપણા વાઇબ્રન્ટ ગુજરાતમાં છે. સૌથી પહેલું કયું નગર મળી આવ્યું હતું એની ચર્ચા કરીએ તો સૌથી પહેલું જે નગર મળી આવ્યું હતું દોસ્તો એનું નામ છે રંગપુર. શું નામ છે? રંગપુર. બધાને ખબર છે રંગપુર છે એ ક્યાં આવ્યું છે? તો પહેલાં સુરેન્દ્રનગર હતું, આઝાદી પહેલાં સુરેન્દ્રનગર, બરોબર? એટલે કે આમ તો જોવા જાવ તો બે હજાર તેરનું નવું સીમાંકન ન થયું ને ત્યાં સુધી સુરેન્દ્રનગર હતું, પણ નવા સીમાંકન પછી ગુજરાત સરકારે કરેલા નવા સીમાંકન પછી રંગપુર છે હવે અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં આવેલું છે. અને કઈ નદીના કિનારે છે એવું પૂછાય તો સુખભાદર નદીના ડાબા કાંઠે છે. કયા કાંઠે? ડાબા કાંઠે. અને ગુજરાતમાં મળી આવેલું સૌપ્રથમ આ નગર છે. પહેલાં સુરેન્દ્રનગરમાં હતું પણ હવે અમદાવાદમાં છે, એટલે પરીક્ષામાં જોજો, જૂની બુક વાંચશો તો તકલીફ મુકાશો. નાઇન્ટીન થર્ટી વનમાં આની શોધ છે દોસ્તો એ થઈ ગઈ હતી. તો સૌ પ્રથમ વખત ઓગણીસો એકત્રીસમાં શોધ કરી એ વ્યક્તિનું નામ છે માધવ સ્વરૂપ વત્સ. એને શોર્ટમાં આપણે એમ એસ વત્સ કહીએ છીએ. પણ દોસ્તો ઓગણીસો એકત્રીસમાં એમણે શોધ કરી એમાં ના નથી, થોડી ઘણી વસ્તુઓ અને થોડો રિપોર્ટ એમણે આપ્યો, પણ વધારે પડતું કામ કોઈએ કર્યું હોય તો નાઇન્ટીન થર્ટી ફાઇવથી સોરી નાઇન્ટીન ફિફ્ટી થ્રીથી ઓગણીસો ત્રેપનથી એ આપણા ડૉક્ટર એસ આર રાવ લોથલવાળા, બરોબર? તો એસ આર રાવે પણ એમાં ઘણું બધું સંશોધન કરેલું છે. તો પરીક્ષામાં પૂછાય રંગપુરના સંશોધનમાં તો એક શોધક તરીકે કોણ આવશે? તો કે એમ એસ વત્સ, માધવ સ્વરૂપ વત્સ. પછી પાછળથી એમાં કોણે શોધખોળ આદરી હતી? તો લોથલવાળા S R Rao. Life time ભૂલવાનું નથી. રંગપુરમાંથી શું શું મળી આવ્યું છે? પરીક્ષામાં ઘણી વખત પ્રશ્નો પૂછાય છે. તો એક તો મણકા બનાવવાનું કારખાનું મળી આવ્યું છે, કાચી ઈંટોનો બનેલો એક કિલ્લો મળ્યો છે જે કાચી ઈંટોનો છે, એટલે રંગપુર નાનું હશે. એક સ્નાનાગાર ત્યાંથી પણ મળી આવેલું છે, એમાં સ્નાનખંડો છે એટલે કે મોટા મોટા બાથરૂમ છે નાવાના. પછી ચોખાના અવશેષો ફક્ત બે જગ્યાએથી જ મળ્યા છે. દોસ્તો યાદ રાખજો, સિંધુ ઘાટી સભ્યતાના લોકો છે જવ અને ઘઉં બધું ખાતા હતા, પણ ડાંગરના અવશેષો બે જ જગ્યાએથી મળી આવ્યા છે. એક છે રંગપુરમાંથી મળી આવ્યા છે અને બીજા છે લોથલમાંથી. કંઈ નહીં મળે ક્યાંથી મળશે? તો કે વાઇબ્રન્ટ ગુજરાતમાંથી. જોઈ લ્યો.
તો પહેલેથી જ આપણે ખાઈએ છીએ બાસમતી, આજકાલના નથી ખાતા. તો ચોખાના ફોતરા રંગપુરમાંથી મળી આવ્યા છે. હાથી દાંતની બનેલી અલગ અલગ વસ્તુઓ, જેમાં આભૂષણોનો પણ અને બંગડીઓનો પણ સમાવેશ થાય છે. ત્યાર પછી ચિત્રિત વાસણો, એટલે કે આવી રીતના ચિત્ર દોરેલા વાસણો. તમને ખબર છે કે ચિત્રોમાં સૌથી વધારે શું હતું? તો કે માછલી દોરેલી છે. શું છે? માછલી દોરેલી છે. ત્યાર પછી લાંબી ડોકવાળી બરણીઓ આવી, લાંબી ડોકવાળી બરણીઓ, માટી અને છીપની બંગડીઓ, માટીની અને છીપલાઓની બનાવેલી બંગડીઓ તથા શંખકામના પુરાવા. એટલે કહેવા માંગે છે કે રંગપુર છે એની સુખભાદર નદી છે, બરોબર, એ એ વખતે ખૂબ મોટી હશે. ઉપરાંત આ લોકો દરિયા કિનારે લોથલે જતા હશે, ત્યાંથી શંખ અને એવું સસ્તામાં લઈ જતા હશે અને ત્યાં જઈને શંખકામનું કામ કરતા હશે અને પછી આભૂષણ તરીકે અલગ અલગ જગ્યાએ વેચવા જતા હશે. તો આ બધા અવશેષો છે આપણને રંગપુરમાંથી મળી આવેલા છે. ભૂલતા નહીં, રંગપુર માધવ સ્વરૂપ વર્ષ nineteen thirty one and nineteen fifty થ્રીથી S R Rao. લાંબી ડોકવાળી બરણીઓ, ચિત્રિત વાસણો, ત્યાર પછી ત્યાંથી હાથીદાંતની વસ્તુઓ મળી આવી છે. ચોખાના અવશેષો, ચોખાના ફોતરા છે એ આપણને ત્યાંથી મળી આવ્યા છે અને મણકા બનાવવાનું કારખાનું આ વગેરે ત્યાંથી આપણને મળી આવ્યું છે. હવે આપણે જવું છે ભારતના અને અમુક વખતે કહેવામાં આવે છે વિશ્વના સૌ પ્રથમ, સૌથી પ્રાચીન, સૌથી જૂના કૃત્રિમ બંદરે. જો કૃત્રિમ બંદર, કુદરતી બંદર તો બધા હતા જ, ઘણા બધા. કૃત્રિમ એટલે માણસે બનાવેલું બંદર. તો પહેલું જ બંદર હતું ભારતનું કૃત્રિમ, બરોબર છે, એ છે લોથલ. આજે ઘણા બધા કૃત્રિમ બંદરો છે, મુન્દ્રાથી લઈને મુંબઈ સુધી, પરંતુ પહેલું કૃત્રિમ બંદર આર્ટિફિશિયલ એ કોણે બનાવ્યું હતું? લોથલના લોકોએ, ગુજરાતના સિંધુ ઘાટી સભ્યતાના લોકોએ. તો ચલો શરૂ કરતે હૈ. તો લોથલ સરસ મજાનું ગામ છે, ગામની ફરતે નદી જાય છે, બરોબર છે. તમને ખબર હોવી જોઈએ કે જે લીમડી ભોગાવો નદી છે એ આ બાજુ આવતી હતી અને સાબરમતીને મળતી હતી. એટલે લીમડી ભોગાવોના કિનારે આજનું જે અમદાવાદ છે ત્યાં આગળ ધોળકા તાલુકાના એક ગામ સરગવાળા, એની બાજુમાં જ લોથલ વસતું હતું. લોથલ એટલે લોથપોથ થઈ ગયો નથી કહેતા, લોથ એટલે મરેલો અને અલ એટલે ટેકરો, તો મરેલાનો ટેકરો એટલે કે લોથલ. હવે હું લખું અને સમજાવું એ કરતાં ડિટેલમાં આપણે જોઈએ જ લઈએ, એટલે સમય ઓછો બગડે. સૌથી પહેલાં હું તમને વાત કરું કે લોથલ એમ નામ નથી મળ્યું. એક વ્યક્તિ હતા કાંતિલાલ ત્રિપાઠી.
આમ વકીલ હતા અને પુરાતત્વવિદ તરીકે પણ એ સેવા આપતા હતા. તો કાંતિલાલ ત્રિપાઠી એક વખતે એક કેસના કામે ગયેલા. એક ગામ છે ત્યાં સરગવાળા, ત્યાં આગળ ગયેલા. હવે એક વખતે વરસાદ આવેલો અને વરસાદમાં કીચડમાં એમનો પગ પડ્યો, તો એમને ત્યાંથી એક બહુ પ્રાચીન ચકલી મળી આવી. તો લોથલમાંથી સૌપ્રથમ શું મળી આવ્યું હતું? માટીની એક ચકલી. એટલે ચકલી હાથમાં લીધી કાંતિલાલ ત્રિપાઠી અને બધાને કીધું કે આ કોણે બનાવ્યું? તો કે અહીંયા તો આવું કેટલુંય નીકળે છે ગામના લોકો, કે અહીંયા એક ટેકરો છે અને ટેકરામાં તો કેટલુંય નીકળે છે આવું બધું પ્રાચીન વસ્તુઓ. કાંતિલાલ ત્રિપાઠી પુરાતત્વવિદ તો હતા જ, સમજી ગયા કંઈક નક્કી અહીંયા આગળ હોવું જોઈએ. એટલે એમણે શોધખોળ શરૂ કરી તો ઘણી બધી વસ્તુઓ મળી. એટલે તરત જ એમણે એએસઆઈ ને જાણ કરી અને એ વખતે એસ આર રાવ છે એનું આવવાનું થયું આપણા ગુજરાતના લોથલ ગામે. અને લોથલની શોધખોળ પૂરેપૂરી પછી એસ આર રાવે કરી. શરૂઆત કાંતિલાલ ત્રિપાઠીએ કરી હતી. પરીક્ષામાં એવું પૂછાય કે લોથલના શોધક કોણ છે તો એસ આર રાવ, પણ ઓપ્શનમાં એસ આર રાવ ન હોય તો કાંતિલાલ ત્રિપાઠી. હવે એવું ન પૂછતા સર બે હોય તો કંઈ ગાંડા નથી પરીક્ષામાં પૂછવાવાળા, બેમાંથી એક જ હશે. ઓકે, ચલો, તો એસ આર રાવ અને કાંતિલાલ ત્રિપાઠી આ બંને આપણને સરસ મજાનું એક નગર શોધીને આપ્યું જેનું નામ છે લોથલ, મરેલાનો ટેકરો. બરોબર. હવે આ લોથલ છે એ કઈ જગ્યાએ છે તો મેં તમને ચર્ચા કરી દીધી, એનું એક્ઝેક્ટ સ્થાન આપું તો તમને બહુ મજા આવશે. લોથલનો સ્થાનિક ભાષામાં અર્થ થાય છે લાશોનો ઢગ. લોથ એટલે લાશ થઈ ગયો, લાશોનો અથવા મરેલાનો ટેકરો, બે એક જ થાય. લાશોનો ઢગ, મરેલાનો ટેકરો, મોહેન્જો ડેરો ત્યાંની ભાષામાં, અહીંયા લોથલ, બધું એક જ છે. લોથલનો સમયગાળો ઈસવીસન પૂર્વે ચોવીસો પચાસથી ઈસવીસન પૂર્વે ઓગણીસો સુધીનો હોવાનો માનવામાં આવે છે. એટલે કે હડપ્પા જ્યારે હતું વિકસિત યુગમાં ત્યારે લોથલ પણ વિકસિત યુગમાં હતું. સ્થાન છે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં સરગવાળા ગામ છે, તેની સીમમાં નજીકમાં જ અરણેજ બુટ ભવાની માતાનું મંદિર છે. આ ઉપરાંત ગણપતિ બાપાનું ગણેશપુરાનું એક મંદિર છે. નજીકમાં થોડા દૂર જાઓ તો વોઠા છે. સાત નદીનો સંગમ સાબરમતી, હાથમતી, શેઢી, ખારી, વાત્રક, મેશ્વો અને માસુ, આ સાત નદીઓનો સંગમ નજીકમાં જ છે. તો ત્યાં આગળ સરસ મજાનું પાંડવોનું બનાવેલું ગણપતપુરાનું મંદિર છે. કોઈ લોથલ આવો તો આ બધું એકસાથે ફરી શકો. નદી કઈ તો કે સાબરમતી અને ભોગાવો નદી વચ્ચે. લીમડી ભોગાવો અને વઢવાણ ભોગાવો બે છે, આપણે લીમડી ભોગાવો નદી. ઓકે, એની શોધ ઓગણીસો ને ચોપનથી શરૂઆત થઈ ગઈ હતી. શરૂઆતમાં કાંતિલાલ ત્રિપાઠીના નાઇન્ટીન ફિફ્ટી ફોરમાં આ બધી વાતો વિશે ખબર પડી. આગળ જતાં એસ આર રાવને કીધું, એટલે ઓગણીસો ને પંચાવનમાં પછી એ લોકોએ રિપોર્ટ મૂક્યો કે હા, અહીંયા એક શહેર છે જે સિંધુ ઘાટી સભ્યતાનું છે. તો Kantilal Tripathi, S R Rao nineteen fifty four fifty ફાઇવમાં આ શહેર શોધી નાખ્યું છે. હવે એસ આર રાવે આ શહેરને આખું શોધ્યું પછી એમણે એવું કીધું આ તો લઘુ મોહેન્જો ડેરો અથવા તો લઘુ હડપ્પા છે, એટલે કે હડપ્પાને મોહેન્જો ડેરો જેવું સરસ મળ્યું છે આપણને શહેર.
લોથલમાંથી એક આપણને કૃત્રિમ બંદર મળી આવ્યું છે, કૃત્રિમ ધક્કો. જો આ નગર છે, અહીંયાથી નદી જાય છે, લીમડી ભોગાવ નદી જાય છે, આગળ જાય તો દરિયો છે, એ દરિયામાં જાય જ છે, પણ દરિયામાંથી અને આ નદીમાંથી એક અલગ એ લોકોએ નહેર બનાવી કુદરતી રીતે, અને આ નહેરને અહીંયા આગળ એક મોટો હોજ બનાવ્યો, એમાં પાણી જોડી દીધું. બહારથી જે કાંઈ વહાણો આવે એ સીધા પહેલાં અહીંયા આવે. અહીંયા આગળ ગોડાઉન છે બધા, એટલે કે અન્ન ભંડારો અને બધી વખારો અહીંયા આગળ ખાલી થાય, અહીંયા નવો માલ ભરવો હોય તો ભરે. પાછા એક નાની એવી નહેર કાઢી છે જે નદીમાં એમને લઈ જાય અને પાછા નદી મારફતે એ લોકો ક્યાં વયા જાય? દરિયામાં. દરિયો દૂર હતો, પણ અહીંયા આગળ બંદર મૂકવાની, વહાણ મૂકવાની વ્યવસ્થા હતી, વહાણ લંગારવાની વ્યવસ્થા હતી, અને આ કૃત્રિમ રીતે બનાવી હતી, એટલે લોથલને પ્રથમ કૃત્રિમ બંદર છે એ કહેવામાં આવે છે. કૃત્રિમ ધક્કો પણ કહેવાય, ડોકયાર્ડ પણ કહેવાય, ગોદી પણ કહેવાય, હાર્બર પણ કહેવાય, એન્કર પણ કહેવાય, બરોબર? તમને મન ફાવે એ કહેવાય, પણ યાદ રાખજો કે કૃત્રિમ હતું અને આ રીતે અલગથી એમણે ઈંટોથી, પાકી ઈંટોથી સરસ મજાનું એક અલગ બંદર બનાવ્યું, એટલે એને કૃત્રિમ બંદર કહેવાય છે. લોથલમાંથી શું શું મળી આવ્યું છે? તો સૌપ્રથમ તમે કીધું એમ કે સલખેડીના પથ્થરની એક ચકલી મળી આવી છે, આ તમને ખબર હોવી જોઈએ, બરોબર? ત્યાર પછી ભઠ્ઠીમાં પકવેલી ઈંટોમાંથી બનેલા સુવ્યવસ્થિત મકાનો છે, બજારો છે, રસ્તાઓ છે, ગટર વ્યવસ્થા, બધું જ ત્યાં આગળ હતું. આજે ખાલી અવશેષો છે, પણ જાઓ, હું તો બે ત્રણ વાર ગયો છું, તો તમને આઈડિયા આવી જાય કે અહીંયા પેલા મકાનો છે તૂટી ગયા છે. લોથલ બે ભાગમાં હતું, મેં તમને કીધું એમ. એક તો ઉપરનો ભાગ જ્યાં શાસક વર્ગ રહેતો હતો સિટાડેલ, અને એક સામાન્ય લોકોનો નીચલું નગર, લોઅર ટાઉન. દુર્ગમાં એટલે કે કિલ્લામાં પશ્ચિમમાં એક વિશાળ અને ઊંચું ભવન મળી આવ્યું, જે રાજાનો આવાસ માનવામાં આવે છે કે શાસક વર્ગ ત્યાં રહેતો હશે. બજારના રસ્તાની બંને બાજુએ બે કે ત્રણ ખંડની દુકાનો છે અને અમુક જગ્યાએ શ્રીમંતોના ચારથી પાંચ ઓરડાવાળા મકાનો પણ છે. એમાં બાથરૂમની વ્યવસ્થા એ જમાનામાં છે અને પાણી નિકાલની વ્યવસ્થા પણ છે, મેં જોયું છે, સરસ મજાની. પછી લોથલમાં કિલ્લાની પૂર્વે કૃત્રિમ ધક્કો એટલે કે વાહન લંગારવાનું બંદર, જેને લોક ગેટ કહેવાય, એમણે લોક ગેટ હતું. અંદર આવે પછી પાણી બંધ કરવું હોય તો પાણી બંધ પણ થઈ જાય, વાહનમાં બધું ભરી દે, સીધું બહાર નીકળી જાય, લોક ખુલી જાય. તો લોક ગેટ, આજે ભાવનગરમાં લોક ગેટ બંદર છે તો એવું જ બંદર છે એ આપણા લોથલમાં છે. વાહન લંગારવાનો ધક્કો, એને લોક ગેટ પણ કહેવાય. આ ધક્કો બસો પંદર મીટર લાંબો, બસો પંદર મીટર લાંબો, આડત્રીસ મીટર પહોળો અને આમ જોવા જાવ તો એ એક મીટર જેટલો ઊંડો પણ હતો, બરોબર?
એની દક્ષિણી દિવાલમાં લાકડાના પાટિયાથી ઉઘાડ બંધ થઈ શકે એટલે લોક ગેટ હતું. લાકડું હોય મોટું પાટિયું પાડી દે એટલે પાણી બહાર જાતું બંધ થઈ જાય. પાણી ભરાય એટલે બંદરમાં શું આવી જાય? સરસ મજાનું વહાણ મોટું હોય તો આવી જાય, કેમ કે પાણી જોઈએ ને, તો પાણીને રોકવા માટે થઈ અને લોક ગેટ બનાવ્યો હતો. લાકડાનું એક મોટું પાટિયું હતું જે ઉઘાડ ઉઘડી પણ શકે અને બંધ પણ થઈ શકે, જેનો ઉપયોગ દરમિ દરિયામાં આવતી નાની મોટી ભરતીઓના સમયે ધક્કામાં પાણી લાવવામાં અને પાણી બહાર કાઢવામાં થતો હતો. સરસ મજાનું બંદર છે, જોઈ લો. લોથલના માર્ગો સીધી લીટીમાં પસાર થાય છે, કાટખૂણે, ઉત્તરથી દક્ષિણ, પૂર્વથી પશ્ચિમ. તેમજ બે વાહનો પસાર થઈ શકે એટલા મોટા મોટા હતા. તો કે સાહેબ ત્યારે કયા વાહનો હતા? ત્યારે ગાડા હતા. સૌથી લાંબો જે રસ્તો હતો એ બજારની વચ્ચેથી નીકળે. આજે પણ બજારની વચ્ચેના રસ્તા હોય તો એ મોટા હોય. ચાર પોઈન્ટ પાંચ મીટર મોટો રસ્તો હતો, બરોબર? એટલે આજના લોકોને પણ ચાલી જાય એટલો. લોથલમાંથી મકાનો, દુકાનો, કારખાના વગેરે બધું મળી આવ્યું છે અને સરસ મજાનું લોથલ આવું કંઈક હશે એવું આપણે કલ્પી શકીએ. હડપ્પાની જેવું જ સરસ મજાનું લોથલ. આ ઉપરાંત લોથલમાંથી હળ અને રમકડા સ્વરૂપનું બે પૈડાવાળું બળદગાડું મળી આવ્યું છે, જેના આધારે એવું અનુમાન લગાવી શકાય છે કે લોથલમાં ખેતીકામ અને પશુપાલનનો વ્યવસાય કરતા હશે. ખેત, બરોબર, સીધી વસ્તુ છે. રમકડા જે મળી આવ્યા ને એના આધારે કહી શકાય કે ત્યારનું જીવન કેવું હશે. રમકડા ક્યારે બનાવાય? આપણે જોઈએ એવું રમકડું બનાવીએ. સ્પાઈડરમેનનું ટોય ક્યારે બનાવીએ? સ્પાઈડરમેનને જોઈએ ત્યારે આપણે બનાવીએ ને, સમજાય છે? આપણે અલગ અલગ હીરો હિરોઈનના કે કોઈ હોલિવૂડના કોઈ સુપરમેનના, આ બધાના ક્યારે બનાવીએ આપણે રમકડાઓ? જ્યારે આપણે એને જોતા હોય તો. તો એ સમયમાં એક બળદવાળું એક ગાડું એક્કો મળી આવ્યું છે, બે બળદવાળું ગાડું મળી આવ્યું છે, હળ મળી આવ્યા છે રમકડાના, ઘણી બધી વસ્તુઓ લોથલમાંથી મળી આવે છે. એટલે સાબિત થાય છે કે લોથલના લોકો છે એ સરસ મજાની ખેતી કરતા હતા. આ ઉપરાંત ભાઈ લોથલ તો કાપડનો પણ ઉદ્યોગ કરતું હતું. લોથલમાં મણકા બનાવવાનું કારખાનું મળી આવ્યું છે, હાથી દાંતની ફૂટપટ્ટી મળી આવી છે, ફારસનું હોકાયંત્ર મળી આવ્યું છે, અલગ અલગ લખાણવાળા ચિત્રો મળી આવ્યા છે. એટલે બહુ વિકસિત શહેર હતું. એટલે માન્ચેસ્ટર ઓફ હડપ્પા કહેવાય છે, Manchester of Indus Valley civilization કહેવાય છે કે હડપ્પન સભ્યતાનું માન્ચેસ્ટર કયું? ગુજરાતનું માન્ચેસ્ટર અમદાવાદ, પણ હડપ્પન સભ્યતાનું કયું? તો અમદાવાદવાળું લોથલ. બહુ યાદ રહેશે ઇઝીલી. આ ઉપરાંત મેં તમને પહેલાં કીધું એમ કે ચોખાના અવશેષો છે એ પણ આપણને લોથલમાંથી મળી આવ્યા છે. આ ઉપરાંત દોસ્તો ઘોડાના અવશેષો ક્યાંયથી નથી મળી આવ્યા, ક્યાંયથી નહીં મળે એની વાઇબ્રન્ટ ગુજરાતમાંથી મળશે. ઘોડાના જે હાડકાં છે એ આપણને કચ્છના સુરકોટડામાંથી મળી આવ્યા છે.
અને રમકડું છે, ટેરાકોટાનું એક રમકડું, એ આપણને લોથલમાંથી મળી આવ્યું છે. એટલે કહી શકાય કે ઘોડા જેવું કોઈ પ્રાણી અથવા ઘોડાને લોથલના લોકોએ ગમે ત્યારે જોયા તો હશે, તો જ બને ને રમકડું, નહીંતર ના બને. પછી વહાણની આકૃતિવાળી મુદ્રા મળી આવી છે, વહાણની આકૃતિવાળી, તો વહાણ પણ એ લોકો યુઝમાં લેતા હતા. એક સ્થળેથી એક જોડિયા હાડપિંજર સહિત કુલ એકવીસ હાડપિંજરો મળી આવ્યા છે. આ લોથલની ખાસ વિશેષતા છે. આખી સભ્યતામાં જોડિયા આપણને ક્યાંય હાડપિંજર નથી મળ્યા, પણ અહીંયા આગળ એક પુરુષ અને એક સ્ત્રીનું જોડિયું હાડપિંજર મળી આવ્યું છે. એટલે એક જ જગ્યાએથી મળી આવ્યું એટલે સતી પુરાવા ન કહેવાય. કદાચ બંને પતિ પત્ની હોય, ભાઈ બહેન હોય કે કંઈ પણ હોય, સાથે મૃત્યુ પામ્યા હોય, કાંઈ પણ રીતે ઘર પડી ગયું, મકાન પડી ગયું, આત્મહત્યા કરી, કાંઈ પણ હોય, અને બંનેને સાથે દફનાવ્યા હોય એવું પણ બની શકે. તો અથવા બંનેને રોગ લાગ્યો હોય અને સાથે દફનાવ્યા હોય. પણ સતી પ્રથા ત્યારે હોય એવા પુરાવા એટલે ન માની શકાય કે એક જ જગ્યાએ ન હોય, હોય તો બધી જગ્યાએ સતી પુરાવા હોય, તો સતી પુરાવો ન કહેવાય. પણ એવું પૂછે સતી જેવું, બરોબર, સતી પ્રથા જેવું એક ઉદાહરણ ક્યાંથી જોવા મળે, તો લોથલ એમ જવાબ લખજો. આવી રીતે મળી આવે છે સ્ત્રી અને પુરુષનું જોડિયું હાડપિંજર લોથલ. મેં તો જોયેલું છે, હું ગયેલો છું. ત્યાર પછી ઘોડાનું રમકડું મળી આવ્યું છે. પછી શતરંજ જેવી એક રમત મળી આવી છે. જુઓ તમે, એ જમાનાની શતરંજ જેવી રમત મળી આવી છે. કેવું પડે ને ભાઈ, પહેલેથી આપણે કેવા છીએ, વિકસિત છીએ. તો લોથલમાંથી શતરંજ જેવી એક રમત, ટેરાકોટાનું ઘોડાનું રમકડું, હાડપિંજર એકવીસ જેટલા મળ્યા છે. એમાં એક યુગલ શબ એટલે કે જોડિયું યુગલ શબ મળી આવ્યું છે. એમાં તમે નોટિસ કરો, આ એકવીસમાંથી એક હાડપિંજર એવું મળ્યું છે કે એમાં અહીંયા ખોપરીમાં હોલ પાડ્યો છે કે જેણે ઓપરેશન એ જમાનામાં થતું હતું, તો શસ્ત્રક્રિયાના પુરાવા પણ આપણને લોથલમાંથી મળી આવ્યા છે. આ ઉપરાંત બહુ બધા મૃતભાંડો એટલે કે માટીના વાસણો મળી આવ્યા છે લોથલમાંથી. હોમ હવન માટેની વેદીઓ પણ લોથલમાં મળી આવી છે, એટલે કે એ લોકો છે એ કાંઈક ને કાંઈક અગ્નિ સાથે કાંઈક કર્મકાંડ કરતા હશે. અનાજ દળવાની પથ્થરની ઘંટીઓ મળી આવી છે, પથ્થરની ઘરઘંટી અનાજ દળવાની, એટલે ત્યારના લોકો પણ અનાજ દળવામાં ઘરે જ સરસ મજાનું પોતાનું અનાજ હોય, પોતે દળવાનું, કોઈ બહારની ઘરઘંટી નહીં, ઘરની ઘંટી. વાસણ ભરેલા સોનાના મણકા મળી આવ્યા છે, સોનાના મણકા, બરોબર, આખું વાસણ મળી આવ્યું છે. લોથલના લોકોને શિલ્પકામ, કુંભારકામ, ધાતુ વિદ્યા આ દરેકમાં જ્ઞાન હતું, એટલે જ તો સોના, ચાંદી, અલગ અલગ ધાતુના રમકડાઓ, આભૂષણો બધું બનાવી શક્યા છે. હથિયારો કે ઘરેણાં બનાવવાની ગોળ ભઠ્ઠીઓ પણ મળી આવી છે. નાના મોટા પશુઓને મારવાના હથિયારો બનાવતા હતા, પણ યુદ્ધના હથિયારોના પુરાવા નથી મળી આવ્યા, એટલે જ તો એ હારી ગયા હતા આર્ય લોકો સામે.
માટીના રમકડા, ધાતુના વાસણો ઉપર ચિત્રકામ થતું, નકશીકામ વગેરે બધું થતું હતું. અબરકની માટીના લાલ વાસણો, લાલ અને બદામી રંગના વાસણો, જો બદામી રંગ અને લાલ રંગ, એના અવશેષો આપણને આ લોથલનો જ છે ફોટો મળી આવ્યા છે. પછી જામનો પ્યાલો સરસ મજાનો, એટલે કે મદિરાપાન થતો હશે. ત્યાર પછી એક રકાબી, પછી ઘોડીવાળી રકાબી એટલે ડીશ ઓન સ્ટેન્ડ, મેં તમને બતાવી હતી ને હડપ્પામાં ડીશ ઓન સ્ટેન્ડ, એટલે આમ પકડો, ઉપર રકાબી હોય આવી રીતે અને આમ આપવાનું. તો ડીશ ઓન સ્ટેન્ડ છે એ હડપ્પાથી, મોહેન્જો-ડેરોથી અને લોથલ ત્રણેય જગ્યાએથી મળ્યું છે. એનો મતલબ ડીશ ઓન સ્ટેન્ડ ઓફરિંગ pot, કંઈક ઓફર કરવા માટે વપરાતું હશે. પછી ગોળાકાર જી આકારની એક બરણી, પછી થાળી, તગારું, છિદ્રિત કાન ધરાવતું પાવું વગાડવાનું આવે એ, ઊંચી નળાકાર છિદ્રાળુ બરણી, લાંબી લાંબી, જો આ નળાકાર બરણી, આ છિદ્રાળુ બરણી, આનો શું ઉપયોગ કરતા હશે? તો કે આની અંદર અનાજ રાખતા હશે, હવા ઉજાસ રહે, બગડી ન જાય, અથવા તો અંદર ફળ રાખતા હશે જેથી બગડી ન જાય, એસી જેવું કામ કરતી હશે. આ ઉપરાંત બધા રમકડાઓ મળી આવ્યા છે. કૂતરાની બે આકૃતિ મળી આવી છે, પક્ષીનું મસ્તક ધરાવતી એક સળી મળી આવી છે, એક સસલું અને એક કુકડાની તાંબામાંથી બનાવેલી આકૃતિઓ મળી આવી છે. તાંબામાંથી સસલું અને કુકડાનું, તો ઘોડાનું રમકડું, સસલું, કુકડું, આ બધું જ અહીંયાથી મળ્યું છે, બરોબર. ત્યાર પછી અલગ અલગ આભૂષણો મળી આવ્યા છે. માટીમાંથી ઘડેલા પુરુષ, સ્ત્રી અને પશુઓના શિલ્પો મળી આવ્યા છે. માથું પશુનું અને શરીર માનવનું, અર્ધ પશુ અર્ધ માનવની મૂર્તિ આપણને મોહેન્જો-ડેરો તો મળી જ છે, હડપ્પામાંય મળી છે, પણ લોથલમાંથી પણ મળી છે. એમાં માથું છે ને એ કોઈ પશુનું છે અને શરીર માનવનું છે એવું, એટલે સમજી શકીએ કે આ લોકો મિશ્ર, એટલે કે ઇજિપ્તની સભ્યતામાં એવું હતું કે માથા હરણના અને અલગ અલગ પશુઓના હોય અને માનવ છે એનું ધડ હોય, એવી મૂર્તિઓ બહુ બનાવતા એ લોકો ઇજિપ્તવાળા. તો કદાચ ઇજિપ્તની મૂર્તિથી પ્રેરિત થયા હોય લોથલના લોકો, ત્યાં સુધી આપણો ક્યાંક વ્યવહાર હોય એવું સાબિત થાય છે. આ ઉપરાંત ગેંડો, આખલો, ગાય, ઘેટું, ભૂંડ, કૂતરો અને ગોરીલાની આકૃતિઓ પણ મળી આવી છે. લોથલવાસીઓ આભૂષણોના તો બહુ શોખીન હતા. સોનાના મણકા મળી આવ્યા છે. પથ્થર, સોનું, તાંબુ, ફોયન્સ, સલખડી, છીપ, હાથીદાંતની મણકા, બહુ બધી વસ્તુઓ મળી આવી છે, આભૂષણો. આ હા હા કંઠાર પહેરતા, લટકણિયા પહેરતા, વાળીઓ પહેરતા, વીંટીઓ પહેરતા, વલયો પહેરતા, બંગડીઓ, બહુ બધું પહેરતા હતા લોકો. પંચાણું પ્રકારના ચિહ્નોવાળું એક ચિત્ર મળ્યું છે. પંચાણું પ્રકારના અલગ અલગ ચિહ્નો મળ્યા છે. પછી ફારસ ખાડી, એટલે કે મેસોપોટેમિયાના લોકો સાથે આપણી જે ફારસની ખાડીથી વેપાર થતો હતો, આજનું દુબઈ છે ને એની વાત છે, તો ત્યાંની એક મહોર મળી આવી છે જે લોથલ બંદરનો ફારસી દેશો સાથે વ્યાપારનો પુરાવો આપે છે. અને આપણું જે છે સ્વસ્તિક એ ત્યાંથી મળી આવ્યું છે, એટલે એમની મહોર અહીંથી, આપણી મહોર ત્યાંથી મળી આવી. એટલે કહી શકાય કે ભાઈ વેપાર છે દરિયા માર્ગે ગુજરાતથી દુબઈ એ જમાનામાં ઓમાનમાં થતો હશે. ફારસ પ્રદેશનું એક હોકાયંત્ર મળી આવ્યું છે. ફારસ પ્રદેશનું એક હોકાયંત્ર, તો એનાથી પણ સાબિત થાય કે આપણા લોકો છે વહાણવટામાં તો એ વખતે બેતાજ બાદશાહ હશે અને વેપાર કરતા હશે ખાડીના દેશો સાથે, અને ખાડીના દેશોથી મેસોપોટેમિયા પહોંચતું હશે બધું ઈરાન ઈરાકમાં. લોથલથી આપણને હાથીદાંતની માપપટ્ટી મળી છે. તો આપણે પહેલેથી જ ગણતરી કરવામાં શ્રેષ્ઠ હતા, વેપારી લોક છે જો ગુજરાતી, મળી આવી છે, જે સૂચવે છે તે સમયના લોકોને ગણિત અને માપન પદ્ધતિનું જ્ઞાન હતું. તો લોથલમાંથી બહુ બધી વસ્તુઓ મળી આવી છે. એમાંથી ટેરાકોટાનું ઘોડાનું રમકડું, ત્યાર પછી હોકાયંત્ર ફારસનું શબ, એની બધી વાત કરી, મણકાના આભૂષણો એની વાત કરી, ડોકયાર્ડની વાત કરી, આ બધી જ વસ્તુઓ મળી આવી છે. અને લોથલને માન્ચેસ્ટર ઓફ હડપ્પા એવું કહેવામાં આવે છે. આ બધી જ માહિતી પુસ્તકમાં છે, પણ રિવિઝન માટે તમે વાંચી શકો છો. બાકી વિડીયોમાં મેં તમને બધું સમજાવ્યું છે. નેક્સ્ટ ભણીશું ગુજરાતનું સૌથી મોટું સિંધુ સભ્યતાનું નગર ધોળાવીરા.